તો આજે હું તમારી જોડે શેર કરીશ દિવાળીના ડેકોરેશન માટે સ્પેશિયલી બનતા વોટર દિયાની રેસીપી. અને એક વખત બનાવશો એટલે ખૂબ જ ઓછા તેલ અથવા તો દિવેલના ઉપયોગથી તે આખી રાત ચાલુ રહેશે. તો તે બધી જ સિક્રેટ ટિપ્સ અને ટ્રિક્સ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો આ વિડીયો જોઈ અને આ દિવાળી ઉપર તમે પણ દીવા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આખી રાત ચાલુ રહે અને પાણીમાં તરતા રહે તેવા દીવા બનાવવા માટે પહેલાં તો આપણે તેની વાટ બનાવી લઈશું. તેના માટે મેં આ રીતેનો પ્લાસ્ટિકનો જે યુઝ એન્ડ થ્રો ગ્લાસ આવે છે તે લીધેલો છે. તમે ઘરમાં રહેલું કોઈ પણ જે જાડું પ્લાસ્ટિક હોય તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ કાતરની મદદથી આ રીતે આપણે તેને કટ કરી લઈશું. હવે સેમ આ જ રીતે જેટલા પણ દીવા બનાવવા હોય એટલા તમારે તેને કટ કરી અને તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ તેમાંથી વાટ પાસ થઈ શકે એ રીતે આપણે તેમાં હોલ કરવાના છે. તેના માટે મેં અહીંયા પેનનો ઉપયોગ કરેલો છે. પેનથી નાનો હોલ કરી અને ત્યારબાદ કાતરની મદદથી આપણે તેને થોડો મોટો કરી લઈશું. અને સેમ આ જ રીતે આપણે ત્રણેય પ્લાસ્ટિકમાં હોલ કરી અને તૈયાર કરી લઈએ. જો તમારે આ રીતેની વાટ ના બનાવવી હોય ઘરે તો તમે જોઈ શકો છો આ રીતેની રેડીમેડ વાટ તૈયાર પણ મળતી હોય છે, જે પાણીમાં ઇઝીલી તરી શકે. તો જો તમારે ઘરે ના બનાવવી હોય તો આ રીતેની રેડીમેડ પણ લઈ શકો છો. ત્યારબાદ આ રીતે રૂને વાળી અને આપણે તેની લાંબી એવી વાટ તૈયાર કરીશું, જેથી કરી અને તે હોલમાંથી એકદમ ઇઝીલી પાસ થઈ જશે. તો તમે જોઈ શકો છો સેમ આ જ રીતે આપણે બાકીની બંને વાટ કરી અને તૈયાર કરી લઈએ. તો ત્રણેય વાટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે તેને દિવેલથી કોટ કરી લઈશું. તમે ઘી અથવા તેલ કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે દીવા બનાવવા માટે આપણે આ રીતેના કાચના જે ટ્રાન્સપરન્ટ ગ્લાસ હોય તે લઈશું અને ત્યારબાદ હવે તેના ડેકોરેશન માટે ઘરમાં રહેલી તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. આ રીતેના મેં ઘરમાં જે મોતી પડ્યા હોય તેનો ઉપયોગ કરેલો છે. તો આપણે પહેલાં તો તે ગ્લાસમાં નીચે મોતી એડ કરીશું. તમારા ઘરમાં જે પણ કોઈ ડાયમંડ, સ્ટોન અથવા તો આ રીતેના મોતી હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ વોટર દિયાને વધારે ડેકોરેટ કરવા માટે મેં અહીંયા ફ્લાવર્સનો ઉપયોગ કરેલો છે. તમે કોઈ પણ ફ્લાવરનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તમારે જેટલા પણ ફ્લાવરનો યુઝ કરવો હોય તેને આપણે ગ્લાસમાં એડ કરી દઈશું.
ત્યારબાદ હવે આપણે ગ્લાસમાં પાણી ભરીશું. મેં અહીંયા પોણો ગ્લાસ ભરાય એટલા ભર્યા છે, તમે જોઈ શકો છો. તો ત્રણેય ગ્લાસને આપણે પાણીથી ભરી દઈશું. તમે જોઈ શકો છો અત્યારથી જ દીવા દેખાવમાં કેટલા સરસ લાગી રહ્યા છે. ત્યારબાદ તેને વધારે એટ્રેક્ટિવ બનાવવા માટે મેં અહીંયા ફૂડ કલર લીધેલા છે. તો આપણે યલો, ગ્રીન અને રેડ ફૂડ કલર એડ કરીશું. જો તમારી પાસે ફૂડ કલર અવેલેબલ ના હોય તો તમે રંગોળીના કલરનો પણ ઉપયોગ કરી શકો છો અને તે પણ અત્યારે અવેલેબલ ના હોય તો તમે યલો કલર માટે હલ્દી, રેડ માટે કંકુ એવી રીતે ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ત્રણેય કલરના water diya બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ જો આ રીતેની રંગોળીના કલરમાં જે આપણે ગ્લિટર એટલે કે જરીનો ઉપયોગ કરતા હોય તો તેનો પણ તમે ડેકોરેશનમાં ઉપયોગ કરી શકો છો. તો તેને એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આપણે ગ્લાસને સરસ રીતે ડેકોરેટ કરી અને તૈયાર કરી લીધા છે. તો લાસ્ટમાં આ રીતે આપણે તેમાં દિવેલ એડ કરીશું. આ રીતે તમે એડ કરશો એટલે તે ઉપર જ તરશે. તમારે દીવાને જેટલી પણ કલાક સુધી વધારે ચાલુ રાખવા હોય એટલું વધારે દિવેલ એડ કરવાનું. દિવેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે જે પ્લાસ્ટિકની વાટ તૈયાર કરી અને રાખી છે તે એડ કરીશું. તો આ રીતે આપણે ત્રણેય ગ્લાસમાં તૈયાર કરેલી વાટ એડ કરી દઈએ. તમે જોઈ શકો છો વાટ જરા પણ ડૂબી નથી રહી અને સેમ આ જ રીતે આ દીવા આખી રાત ચાલુ રહેશે. તો હવે આપણે વાટને પ્રગટાવી દઈએ. તો તૈયાર છે આપણા હોમમેડ ડેકોરેટિવ water diya છે ને બનાવવા ખૂબ જ ઇઝી અને તમે તમારા ઘરમાં જે પણ વસ્તુઓ હાજર હોય ડેકોરેશનની તે બધીનો ઉપયોગ કરી અને આ રીતેના દીવા ઘરે તૈયાર કરી શકો છો. તો આ દિવાળી ઉપર તમે પણ વોટર દિયાને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે.